સ્વાર્થ સાધના કી આંધી મેં માનવ કા કલ્યાણ ન ભૂલે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ મોરબી દ્વારા જે સેવા યજ્ઞ, એક સેવા ઘણી પ્રકારની હોય છે, એમાંની એક સેવા એટલે કે પુસ્તકો એકત્ર કરી અને જરૂરિયાતમંદ બાળકો સુધી પહોંચાડવાની સેવા, જેના વિશે આપણે વાત કરી હતી, એ સેવા યજ્ઞ આજે પ્રારંભ થયો છે. ત્યારે આપણે એમના આયોજક સાથે વાતચીત કરીએ કે આ કેવી રીતે કાર્ય થઈ રહ્યું છે અને લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે. જી.
પંછી પાની પીને સે ઘટે ના સરિતા નીર, દાન કીએ ધનના ઘટે સહાય કરે રઘુવીર. આપણા શાસ્ત્રોમાં દાનનું ખૂબ મહત્ત્વ આપવામાં આવેલું છે. એમાં વિદ્યાદાનનું મહત્ત્વ તો ખૂબ છે. વિદ્યા એવી વસ્તુ છે કે એને નથી રાજા ચોરી લઈ શકતા, ભાગ પાડી શકતા, નથી ભાઈઓ ભાગ પાડી શકતા, નથી ચોર ચોરી શકતા. એવી પ્રવૃત્તિ આજે અમે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા કરી રહ્યા છીએ. સવારે 3 જગ્યાએથી, સામાકાંઠે મહારાણા પ્રતાપ સર્કલ પાસે, નવા બસ સ્ટેન્ડ પાસે સ્વામિનારાયણ મંદિર પાસે અને અહીં રવાપર સ્વાગત ચોકડી પાસે અમે 3 જગ્યાએ આ જુદા જુદા સ્ટોલ ઊભા કરી અને ધોરણ 3થી 12ના જે જૂના પાઠ્યપુસ્તકો હોય એ લોકો પસ્તીમાં નજીવી કિંમતે આપતા હોય છે અને એનો કોઈ ઉપયોગ થતો નથી. જ્યારે આ પુસ્તકો અમે આજે અહીં એકત્ર કરીએ છીએ અને એવા ઘણા બધા લોકો, ઘણા બધા ગરીબ બાળકો છે કે જેની પાસે એને ભણવું છે પણ એને પાઠ્યપુસ્તક લેવા માટે પૈસા નથી, એવા બાળકોને અમે અત્યારે પુસ્તક લઈ અને વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે અને તમામ જગ્યાએથી લોકોનો ખૂબ સારો પ્રતિસાદ સાંપડી રહ્યો છે. અત્યાર સુધીમાં ત્રણેય સ્ટોલ ઉપરથી આંકડા મેળવવા મુજબ 101 જેટલા લોકોએ જુદા જુદા ધોરણ 3થી 12ના પુસ્તકોના સેટ અમને આપેલા છે અને એટલા ને એટલા 25 જેટલા સેટો અમે અહીંયા ત્યાં વિતરણ કરેલ છે. તો આ તકે મોરબી અપડેટે ગઈકાલે પરમ દિવસે પોતાનું લાઈવ દ્વારા તમામ લોકોને જાહેર કરીને અમને મોરબી અપડેટને ધન્યવાદ આપવાનું મન થાય છે કે છેક જીવાપર અને લીલાપરથી તમારા મેસેજ પહોંચ્યા અને સવારમાં 8 વાગ્યામાં લીલાપર અને જીવાપરથી લોકો અહીં પાઠ્યપુસ્તકો દેવા માટે આવ્યા છે. અને મોરબીની જનતાને પણ હું ધન્યવાદ આપવા માગું છું કે મોરબી છે એ આપવામાં ક્યારેય પાછું પડતું નથી અને આજની અમારી આ વિશેષ મુહિમને સૌએ વધાવી લીધી છે એ બદલ તમામ દાતાઓનો, પુસ્તક દાતાઓનો, તમામ બાળકોનો પણ ખૂબ ખૂબ આભાર છે.
જી, તો લોકો આ યજ્ઞ છે એમાં જોડાયા છે અને ખૂબ સારો એવો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. તો આમ જ આ આંકડો વધતો રહે એવી આશા સાથે ખૂબ જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.